નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું પાર્થ વેલાણી. હળવદ મામલતદાર કચેરીમાં વિદ્યાર્થીઓ દાખલા કઢાવવા માટે અત્યારે અવારનવાર આવતા હોય છે. દરરોજ દરરોજ અવારનવાર વિદ્યાર્થીઓ હોય તે આવતા હોય છે. પણ બને છે એવું કે વિદ્યાર્થીઓને જે અત્યારે ગરમીના સમય દરમિયાન લાઈનોમાં ઊભું રહેવું પડતું હોય છે, ધરમના ધક્કા ખાવા પડતા હોય છે. એક દિવસ કામ ના થાય તો બીજા દિવસ પણ ધક્કો ખાવો પડતો હોય છે. વાહન ઘરના ના હોય તો પ્રાઇવેટ વાહનો કરી અને જે ગામડેથી અને જે સિટીમાંથી આવતા હોય અને સમય બગાડી અને હેરાન થવું પડતું હોય છે. અને અત્યારે જે શાળા કોલેજોનો અભ્યાસ કરવા માટે જે એડમિશન માટે જે અત્યારે દાખલા એમને વિદ્યાર્થીઓને જરૂર પડતી હોય છે, તો અત્યારે અને આ બધા વિદ્યાર્થીઓ ખૂબ જ મુશ્કેલી પડતી હોય છે. અને આ બધા કંઈ એવું સામાન્ય માણસો હોય ને એટલા બધા પૈસાવાળા હોય પણ નહીં આ બધા લોકો, તો એને અત્યારે જે મુશ્કેલી પડી રહી છે તો એનું ઝડપથી નિકાલ કેવી રીતે કરવામાં આવે? થોડોક સમય પહેલાં તો એક જ ઓપરેટર હતો, તો 200થી વધારે અરજીઓ આવતી હોય ને 100 હજાર લોકોનો વારો હોય, 100 ટોકન હોય તો કેવી રીતે પૂરું થાય? બાકીના લોકો બધા હેરાન જ થતા હોય. ત્યારે અત્યારે બીજો ઓપરેટર રાખી દેવામાં આવ્યો છે તો એ સારું કહેવાય. પણ એની જગ્યાએ હજી પણ આજે બે ઓપરેટર હોય એ પણ ઓછા પડે છે. એ ઓપરેટર બે કોઈ જલ્દી કામગીરી એટલી નથી થઈ શકતી જેવી કરવી પડે એવી. તો આની કંઈક વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે અને આ સિઝન દરમિયાન સૌથી વધારે અરજીઓ વિદ્યાર્થીઓની આવતી હોય છે, તો આને જો વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે અને ઝડપથી જે અરજીઓનો નિકાલ કરી દેવામાં આવે અને જે વિદ્યાર્થીઓને જે એક ધક્કો ખાવો પડતો હોય છે તો ટૂંક સમયમાં અરજીનો નિકાલ થઈ જાય અને વહેલો દાખલો થઈ જાય, નીકળી જાય એનો, એવી પ્રકારની વ્યવસ્થા જો તંત્ર કરવા દ્વારા કરવામાં આવે તેવી જે અરજદારોની માંગ ઉઠવા પામી છે. અને જે શેડની અને પાણીની વ્યવસ્થા તો એક ખૂબ સારી કરવામાં આવી છે, તો એ પણ એક સારી બાબત કહેવાય, આપણે એને બિરદાવવી જોઈએ. પરંતુ આ એક વધુ એક તકલીફ પડી રહી છે, તો ઓપરેટરો હજુ પણ વધારે મૂકવામાં આવે તો ખૂબ જ અત્યારે સારો એવો લાભ પણ થઈ શકે એમ છે. નમસ્કાર.